દ્વારકાધીશ, જય સનાતન. મિત્રો, આ જીત્યા નિલેશને મારો પડકાર કે દીકરા યાદ રાખ કે જેટલું તે મારા ધર્મનું, મારા રામ ભગવાનનું, મારા સનાતનનું અપમાન કર્યું છે ને, એનું પરિણામ ભોગવવા માટે હવે તૈયારીમાં રહેજે. રાક્ષસની પેદાશ, તુને એવો પાવર છે કે હું ડીપીમાંથી ફોટો કઢાવું, પણ તારી માની તાકાતે નથી. તારી ગાંડમાંથી રેલો ઉતરી જાય છે, તારી ચડ્ડી પલળી જાય છે આગળથી, અને તું મને કહેવા વાળો કોણ? પણ મને મારો સનાતન ધર્મ, મારો રામ પ્રિય છે. હું સનાતની, હું હિન્દુ છું. એટલે લુખેશ, વારંવાર તું જે અપશબ્દ બોલે છે ને એના પાછળ મારી સનાતન ધર્મની ટીમ જાગૃત નથી અને તને કોઈ જવાબ દેવા વાળું આવતું નથી. ને આવતા હશે ઘણા, પણ તારું લોકેશન તો તું રાખતો નથી. એ રાક્ષસ, તું યાદ કર કે તને હજાર વખત મેં કીધું કે નાગદાન આહિર હજાર વખત લોકેશન આપ્યું કે રાપર તાલુકામાં આવેલું લખાગઢ ગામ, કચ્છ જિલ્લામાં આવેલું અને આડેસર અને રાપર રોડ વચ્ચે છ કિલોમીટરને ગાળે મારું ગામડું છે ને બે કિલોમીટરથી રસ્તો આવે છે. તો ઈ હું એડ્રેસ તને આપું છું. તારી માન, તારું ખાનદાન ને તારો એક એક ઓરિજિનલ માનવ હો, મારે એડ્રેસ તો આપતો કોકને એડ્રેસ આપવું નથી અને તું એવો પાવર બતાવે છે કે લાલાભાઈ આહિર તમે આવી જાજો. એલા તારો બાપ લાલો આવ્યો ને તો જિંદગીનો ટરી દઈશ. હું તો ત્રીજે દી છૂટો થઈ જાય કાયદાના નિયમ પ્રમાણે. એને જેલ આવશે તો પંદર દી આવશે, મહિનો આવશે, પણ તારી જિંદગી બગડી જાય છે, હાથ પગ ભંગાઈ જાય છે. કારણ કે મારે કેવું એટલે પડે છે કે રામનું, ભગવાનનું અપમાન સવાય નહીં ફેમસ થવા માટે. એટલે ભાઈ તારે ફેમસ થવું હોય તો દુનિયા આખીના વિડિયા હોય, પણ ધર્મનો અને એને પાવર એવો આવી ગયો, બે દિવસથી બહુ પાવર આવી ગયો. જીત્યા નિલેશની વિજય, તારો વિજય નહીં હે લુખેશ, તારો પરાજય થઈ ચુક્યો છે, યાદ રાખજે. કારણ કે સનાતનીઓ જ્યાં સુધી પચાવાય ને ત્યાં સુધી પચાવી શકે છે, અને જ્યારે પચાવવાનું ના આવે ને ત્યારે બધું કરી શકે છે. આ તારી ભૂલ છે મહાન. તું સમજતો કે હું કંઈક સૌ, તો તું તો કીડો મકોડો છો. કારણ કે કીડો મકોડો જ કહેવાય. ઓરિજિનલ મર્દનું ફાડ્યું હોય ને એ એડ્રેસ આપે. હજાર વખત તને કહી ચૂક્યો છું કે મેં હજાર વખત તને એડ્રેસ આપ્યું, અને જ્યાં લાઈવ કરું ને તારો બાપ નાગદાન, તારી માનો ઘરવાળો, જ્યાં લાઈવ કરું છે લાઈવમાં એમ બોલું છું કે ફલાણી જગ્યા ઉપરથી મેં લાઈવ કર્યું છે. તને સુરતમાં પણ મેં કીધું તું, તમે સાંભળી લેજો. આ લુખેશને એવો પાવર રહેતો કે મેં ડીપીમાંથી ફોટો કઢાવ્યો. ડીપીમાંથી ભાઈ તારા બાપની માની તાકાત નથી, તારા ખાનદાનની માની હાથ પેઢી ના કઢાવી કે મને કોઈની માની તાકાત નથી. હું ખોલું કહી દઉં, ધડથી બધું થાય ને, આયરનો દીકરો મોતને વાલું કરી લે. બાકી તારા જેવા લુખેશના કહેવાથી ડીપી ના બદલે. પણ ડીપી બદલાવાનું કારણ એક જ બન્યું છે સાહેબ મારું. સનાતન ધર્મવાસીઓ મારી સાથે જે હો તે, અને એવો રાક્ષસ કોઈ નીચી ઓલાદના હલકી કક્ષાના જે ખોટી કોમેન્ટ કરવા વાળા આવેલા એની માને જીત્યા કણે મેલવા વાળા, જીત્યો જ વાપરતો હોય એટલે એની પેદાશ એવી જ હોય. એટલે મારે એ કહેવું છે કે ધર્મનું અપમાન કરી અને આપણા ધર્મને ખોટી રીતે ફેમસ કરે છે, બદનામ કરે છે, એના માટે થઈ મેં મારા એક ભાવથી, મારા રામ પ્રિય છે, મારા ભગવાન પ્રિય છે, મારો સનાતન ધર્મ પ્રિય છે અને અવારનવાર બદનામી થાય છે, એના કારણે થઈને મેં અત્યારે ડીપીમાંથી ફોટો હટાવ્યો. કાલે હટાવી દીધો તો પાછો આજે ફેસબુકમાં હતો તો એ પણ એને નડ્યો. એક ધર્મને, એક રામને પગે લાગતો એક ફોટો બાબા સાહેબનો જો આ હિન્દુના દીકરાને નડ્યો તો આ હિન્દુ કેમ ગણવો? જો એ નડ્યો અને હિન્દુનું જ અપમાન, રામનું અપમાન, ભગવાનનું અપમાન. સીતાજી માતા દારૂ પીતા હતા અને રામ પાતા હતા. હવે આની પુરવાર કરવાના તૈયાર રહે નક્કી. રામ માંસાહારી હતા, આ એનો બાપને એનું ખાનદાન જોવા ગયું છે. ઓગણીસો ને સુડતાલીસમાં તો એનો એનો જન્મ નથી, એના બાપનો કદાચ જન્મ હશે, એના બાપનો નહીં, એના દાદાનો હશે, તો એને દાદા નથી જોયા. તો એમ કહે છે કે રામ સીતાજીને દારૂ પાતા હતા, પ્રેગ્નેન્ટ કરીને જંગલમાં મૂકવા ગયા હતા, ત્યાં સુધી આપણે સહન કરીએ. વાહ ભાઈ વાહ, આ બધું રોજ રોજ બોલાય છે ને, એટલે મારી અંદરથી આગ લાગી ગઈ છે કે હું એકલો નથી પહોંચી વળતો, મારી પ્રોસેસ ફૂલ ચાલુ છે, લોકેશન પણ ગોતું છું, હાથમાં આવી ગયો ને તો કાયદો કાયદાનું કામ નહીં કરે ને તો મારો ધર્મ ધર્મનું કામ કરશે, એટલું યાદ રાખજો. કારણ કે અમને ધર્મ પ્યારો છે, ધર્મ માટે થઈને અમે લુખાને કહીએ છીએ કે ભાઈ તને કોઈક ચડાયાવાળા બે પાંચ પચીસ પૈસા દીધા હશે ને એ કોઈ તને છોડાવવા નહીં આવે. તને કોમેન્ટમાં જે કહે ને નિલેશભાઈ આ કરો, નિલેશભાઈ આ કરો, એ નિલેશભાઈ ભાઈ કહીને તારી ગાંઠમાં હે ને પેટ્રોલ છટાવશે, યાદ રાખજે લુખેશ. તું આજે પણ એટલું બોલ્યો, તારી રામાયણના ચિથરા ઉડાડી, યાર તારા ચિથરા ઉડશે, યાદ રાખજે તું. કારણ કે કાયદો એવો છે, તને ખબર હોય કે ના હોય, અમે સોશિયલ મીડિયા દ્વારા બધું જોઈ છીએ અત્યારે શું શું હાલી રહ્યું છે અને શું સિસ્ટમ થઈ છે એ તને ખબર નહીં હોય. તારા જ્યારે વિડીયો એ જગ્યાએ ખોલાશે, ચાર દિવસ જ બાકી છે. આ મારી ચેલેન્જ છે, એકસો ને છ જણા મારી સાથે લાવ્યું છે, યાદ રાખજો. ચાર દિવસ જીત્યાના પાંચમો દિવસ મારા સનાતન ધર્મનો છે. તમને ચેલેન્જ આપું છું કે ચારમા દિવસમાંથી પાંચમો દિવસ મારા સનાતન ધર્મનો છે અને મારા સનાતન ધર્મનો વિજય કરી અને પાંચમા દિવસે ન બતાવું તો હું પણ હિન્દુ નહીં, હું પણ સનાતની, એટલું યાદ રાખજો. કારણ કે રાક્ષસને કવરમાં લેવા માટે થઈ એને હરવે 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 પાવર ચડાયો ને પાવર ચડી ગયો એટલે જોરદાર રામાયણના ચિત્ર ઉડાડવા માંડ્યો. વાહ ભાઈ વાહ, આજ દી સુધી કરોડો રૂપિયાના ખર્ચા કરી અને મોરારી બાપુ જેવા સંતની હારે અમે રામાયણ સંભળાવતા હોય, એમાં તો ક્યાંય આવું આવ્યું નથી. વાલ્મીકની લખેલી રામાયણ, તુલસીકૃતની લખેલી રામાયણ, એમાં તો ક્યાંય આવું આવ્યું નથી. અને આ જીતીયો રહ્યો, આ જીતીયો અટકશે, આ નીલિયો, આ નીલિયાના બાપ જેવો જ કોઈ બે પચાસ સાઠ વર્ષ પહેલા પેદા થયો હશે રાક્ષસ કુળ. હવે એણે આ રામાયણ લખી છે, આવા નવો જ હશે. તેદીના સમયમાં એને આ રામ નહીં હારા લાગ્યા હોય અને આ રામે એના મા બાપનું કે એના ખાનદાનનું હાથમી પેઢી જે લુખેશ લખી ગયો એનું ખરાબ કર્યું હશે, એટલે આવું બધું લખી ગયો. હવે કાલે આપણે કલ્પનિત બનાવી કે જીત્યાની માં આવી હતી, જીત્યાનો બાપ આવો હતો, પણ એ સાબિત હોય તો આ તો સાબિત જ છે, આપણે બનાવવું હોય તો બને. પણ આને રામાયણને કલ્પિત બનાવી.
હવે હાલ આ ભડવાને, આ નાલાયકની ઓલાદને, આ હલકી કક્ષાનાને ખબર નથી કે કરોડો રૂપિયાના ખર્ચે રામ મંદિર બંધાવવામાં આવ્યું. મોદી સરકારે કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો અને ભારત દેશની આઝાદી મેળવી. વર્ષોથી રામ મંદિર અધૂરું પડ્યું હતું, એ પૂરું થયું. કરોડો રૂપિયા જે સરકારે આપ્યા છે એ કલ્પિત તો ના આપે. અત્યારે તમે મકાન મંજૂર કરાવો, એમાં તમારું એક ડોક્યુમેન્ટ નથી હોતું તો તમારું મકાન મંજૂર નથી થતું. સાહેબ, આ સાંભળી લેજો, મારી સાથે આવેલા તમામ ભાઈઓને કહું છું કે તમે એક ગરીબ પરિવારમાં છો, એવા તમારા ડોક્યુમેન્ટ બનાવો કે હું એક બીપીએલ ગ્રાહક છું, નાનો વ્યક્તિ છું, મારે જમીન નથી, મારે મકાન લેવા નથી, તો સરકારશ્રીને મારી વિનંતી કે એક મકાન બનાવી આપે. તો એમાં જો તમારો એક પુરાવો ઓછો થાય તો તમારું મકાન મંજૂર થવા વગર તમારા કાગળિયા પાછા આવે છે. તો લુખા કરોડોના ખર્ચે શ્રી રામ ભગવાનનું મંદિર બનાવવામાં આવ્યું, એમાં બધા આધાર પુરાવા ભેગા કરી રામની જન્મભૂમિ હતી, રામ ચાર ભાઈ હતા, દશરથ રાજાનો દીકરો હતો, આવા સાબિત પુરાવા મેળવી અને પછી એ જગ્યાએ મંદિર બંધાણું છે. અને એના તું આજે ધજાગરા ઉડાડે છે ને, તો તારા ધજાગરા હવે આજથી ગણી લે. આજે શનિવાર છે, રવિ, સોમ અને મંગળ ને બુધવાર યાદ રાખજે જીત્યા, તારી પથારી ફરી જવાની. પાણીમાં થી પાણીમાંથી હવે જશે સંડાસ અને પેશાબમાં, યાદ રાખજે. અમારી ચેલેન્જ છે, મારે ઘણી વાર ટાઈમ નથી લેવો, કારણ કે મારી ખોપડી છટકે છે ને, તો મારા રામનું વારંવાર અને એને એ પાવર રહી ગયો. જીત્યા વિજયનો વિજયા વિજયા જીત્યા, શું નામ છે? વિજય છો જીત્યા નિલેશનો. તારી માનો મારે પીકો, તારી બેનને લંડ ઘાલું, તારો વિજય થયો તો તો તું ભારતનો મહાન નાગરિક બની ગયો. હવે તો તને પગે પાડવું પડે યાર, એની બેનને લોડો ઘાલું. આ ભોસડા ચોધીના એક ભારત દેશની અંદર આતંકવાદી બનીને આવ્યા છે. હા, ભારત દેશની પથારી ફેરવવા આતંકવાદ. અને કાલના એક એક લાઈવમાં એવું બતાવે છે કે નાગદન રાંડોળિયો. તું ભણવા જો, હું તારો વિડીયો એક બતાવું છું. ખમ હમણાં બીજી વાર લાઈવ થાવ ને, ઘરે જવા દે, મોબાઈલ લેવા દે, એટલે મોબાઈલની અંદર આ ભડવાનો વિડીયો જોવો તમે. હું તો એક કદાચ એક ભાઈ છે અને અમારી સાથે કાયમી ફરવા અમે બહાર જઈએ એટલે એન્જોય કરવા જઈએ છીએ. હવે એમાં ફરીએ છીએ, એમાં સિગરેટ પીતો વિડીયો કદાચ બતાવ્યો બતાવ્યો હાલો, તો એમાં એ રાંડોળીઓ કહે છે, કઈ જગ્યાએ રાંડોળીઓ? તો ભડવા તે કેવા વિડીયો મોકલ્યા છે એ આખા ભારતને દેખાડીશ ને ત્યારે તારી નાની હટાઈ જશે. મેં બતાવ્યું હતું તને એકવાર કે તું શું કરશો એ, પણ તને ખબર નથી કે આ વિડીયો કયો મારે બતાવવો છે. બતાવીશ, તારી માં અને તારું ખાનદાન જોશે ને તો તને યાદ કરશે કે તારી માના તારા ખાનદાનના સંસ્કાર અને તારી માનું ધાવણ આવું જ હશે. ત્યાં ભારતને આવું બતાવ્યું છે, તે ત્યાં ગુજરાતની હિન્દુ અને સનાતન ધર્મવાસીઓને આવું દેખાડ્યું છે. ત્યારે દલિત નતો તું, હું અવારનવાર આ બે પાંચ હાથ વિડીયોમાં બોલ્યો કે પંદર વીસ પચીસ વિડીયો અમારા વિરુદ્ધના ચાલુ કર્યા, તે પછી એને પબ્લિક ગેલચોદી પબ્લિક છે તે આ હાલતું ફાલતું બોલે છે, એટલે ગેલચોદાને જોવા જાય છે. લાખ લાખ જણા આવે છે મારી સાથે. તમે આવ્યા છો, જોડાઈ ગયા છો મારી સાથે, ખૂબ ખૂબ ધન્યવાદ. તારી મને જતું તારી બેનને ચોદે ધન્યવાદ તારાથી બોલાય નહીં ભોસડા ચોદી ના. તારી બેનને લોડો ખાલે. તું કોઈની બેન દીકરીને, ક્ષત્રિયોની બેન દીકરીને બદનામ કરી, આહીરોની બેન દીકરીને બદનામ કરી અને કેવું હતું કે ફલાણી જગ્યાએ આવું ભીક્કી રાનના તારી બેનને લોડો ખાલું. તો હવે બીજી વખત હું એ મોબાઈલમાં વિડીયો જઈ અને તમને બતાવું છું કે એ રાક્ષસે આ ભારતની જનતાને શું બતાવ્યું છે. તો બીજી વખત જોડાવા માટે તૈયારીમાં રહેજો. અત્યારે વાગ્યા છે કેટલા? પાંચનો પાંચ સાડા પાંચનો ટાઈમ થયો છે અને દિવસ આથમતા પહેલા હું તમને વિડીયો બતાવીશ. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન.